નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ દસની સ્વાધ્યાય પોથીના ભાગ ચારની અંદર આપણને ગણિત વિષયનો જે પ્રકરણ નંબર પાંચ આપેલું છે, સમાંતર શ્રેણી, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો સર્વપ્રથમ આપણે શરૂ કરીએ વિભાગ એથી. અહીંયા આપણને કહ્યું છે કે નીચેના પ્રશ્નોના જવાબ માટે બોક્સમાં સાચો વિકલ્પ લખો. પહેલું, સમાંતર શ્રેણી વર્ગમૂળમાં અઢાર, વર્ગમૂળમાં પચાસ અને વર્ગમૂળમાં અઠ્ઠાણુંનું ક્રમિક પદ જણાવો. તો જવાબ આવશે વિકલ્પ સી, વર્ગમૂળમાં એકસો બાસઠ. બીજું, સમાંતર શ્રેણી ત્રેવીસ, એકવીસ, ઓગણીસ ખાલી જગ્યા અને પાંચમાં કેટલા પદો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, દસ. ત્રીજું, સમાંતર શ્રેણી અગિયાર, આઠ, પાંચ, બે ખાલી જગ્યાનું દસમું પદ ખાલી જગ્યા છે. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, માઇનસ સોળ. ચોથું, સમાંતર શ્રેણી માટે એ બરાબર બે અને ડી બરાબર ચાર હોય તો વીસ પદોનો સરવાળો ખાલી જગ્યા થાય. તો જવાબ આવશે વિકલ્પ ડી, આઠસો. ત્યાર પછી છે પાંચમું, સમાંતર શ્રેણી માટે એસએન બરાબર એનનો સ્ક્વેર હોય તો ડી બરાબર કેટલા? તો જવાબ આવશે વિકલ્પ એ, બે. સમાંતર શ્રેણી માટે S N minus two S N minus one બરાબર કેટલા? તો જવાબ આવશે વિકલ્પ સી, ડી. બીજું, નીચેના વિધાન સાચા બને તેમ ખાલી જગ્યા પૂરો. એમાં સાતમો સવાલ, સમાંતર શ્રેણી છ, નવ, બાર, પંદર ડોટ ડોટ માટે ડી બરાબર ખાલી જગ્યા. તો જવાબ આવશે ત્રણ. આઠમું, સમાંતર શ્રેણી ત્રણ, સાત, અગિયાર, પંદર માટે એ બરાબર ખાલી જગ્યા. તો જવાબ આવશે ત્રણ. નવમું, સમાંતર શ્રેણી માટે એ બરાબર પાંચ અને ડી બરાબર માઇનસ પાંચ હોય તો એ પ્લસ ફોર ડી બરાબર ખાલી જગ્યા. તો અહીંયા જવાબ આવશે માઇનસ પંદર. દસમું, સમાંતર શ્રેણી માઇનસ દસ, માઇનસ છ, માઇનસ બે માટે એની A four minus A two બરાબર ખાલી જગ્યા. તો જવાબ આવશે આઠ. મિત્રો, ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે આપણે બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરેલો છે, જેમાં તમે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા જે વિષયો છે તેના માટે બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોઈન્ટ થઈ શકો છો. અહીંયા તમને દરેક દરેક પાઠના, દરેક ચેપ્ટરના એકદમ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આકર્ષક પ્રેઝન્ટેશન અને એનિમેશન સાથે તમને સમજાવવામાં આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. એમાં અગિયારમો સવાલ, સમાંતર શ્રેણી દસ, આઠ, છ, ચાર ખાલી જગ્યાનો સામાન્ય તફાવત બે છે. તો જવાબ આવશે ખોટું. બારમું, એક, ત્રણ, ચાર, છ, સાત એ સમાંતર શ્રેણી છે. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી તેરમું, એકના છેદમાં બે, એક, ત્રણના છેદમાં બે, બે ખાલી જગ્યાનું પ્રથમ પદ એકના છેદમાં બે છે. તો જવાબ આવશે સાચું. ત્યાર પછી ચૌદમું, એમ, એમનો સ્ક્વેર, એમનો ઘન, એમની ચાર ઘાત એ સમાંતર શ્રેણી છે. તો જવાબ આવશે ખોટું. પંદરમું, સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત ધન, ઋણ કે શૂન્ય હોય તો જવાબ આવશે સાચું. સોળમું, સમાંતર શ્રેણી એક, છ, અગિયાર, સોળનું સાતમું પદ એકત્રીસ છે. તો જવાબ આવશે સાચું.
સત્તરમો, સમાંતર શ્રેણી માટે એ બરાબર સાત અને ડી બરાબર છ હોય તો એની દસ ઘાત બરાબર સડસઠ થશે, તો જવાબ આવશે ખોટું. અઢારમું, સમાંતર શ્રેણી માટે એ સેવન બરાબર પંદર અને ડી ત્રણ ડી બરાબર ત્રણ હોય તો એ બરાબર માઇનસ ત્રણ થશે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના એક વાક્ય કે શબ્દમાં જવાબ લખો. એમાં ઓગણીસમો સવાલ, સમાંતર શ્રેણી માટે એની એકવીસ ઘાત માઇનસ એની સાત એની એકવીસ માઇનસ એ સાત બરાબર ચોર્યાસી હોય તો સામાન્ય તફાવત કેટલો થશે? તો અહીંયા જવાબ આવશે ડી. ત્યાર પછી છે ડી બરાબર છ. વીસમો સવાલ, સમાંતર શ્રેણી માટે બે, સાત, બાર, સત્તર માટે એ ત્રીસ માઇનસ એ વીસની કિંમત જણાવો. તો એ બરાબર બે, ડી બરાબર પાંચ, તો અહીંયા આપણો સાચો જવાબ થઈ જશે પચાસ. ત્યાર પછી છે એકવીસમો, સમાંતર શ્રેણી માટે ડી બરાબર માઇનસ બે, એન બરાબર પાંચ અને એની એન ઘાત બરાબર ઝીરો હોય તો એનું મૂલ્ય જણાવો. તો એ એન બરાબર A plus N minus one into D. હવે એની અંદર આપણે મૂલ્ય મૂકીએ તો આપણે દાખલો ગણીએ એટલે એ બરાબર જવાબ મળી જશે આપણને આઠ. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સ્વાધ્યાય સોલ્યુશન છે, સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના યોગ્ય જોડકા જોડો. એમાં વિભાગ અ, એમાં એ બરાબર પાંચ, ડી બરાબર પાંચ, તો એને જોડીશું આપણે વિકલ્પ સી પાંચ, દસ, પંદર સાથે. બીજું છે એ બરાબર માઇનસ બે, ડી બરાબર છે એકના છેદમાં બે, તો એને આપણે જોડીશું વિકલ્પ બી માઇનસ બે, માઇનસ ત્રણના છેદમાં બે અને માઇનસ એક સાથે. ત્યાર પછી ત્રીજું છે એ બરાબર એક પોઈન્ટ પાંચ, ડી બરાબર ઝીરો પોઈન્ટ પાંચ, તો એને આપણે જોડીશું એ એક પોઈન્ટ પાંચ, એક અને ઝીરો પોઈન્ટ પાંચ સાથે. ચોથું, સમાંતર શ્રેણી માટે એ બરાબર પાંચ, ડી બરાબર ત્રણ, તો એસ ટ્વેન્ટી બરાબર કેટલા? તો જવાબ આવશે વિકલ્પ ઈ છસો સિત્તેર. પાંચમું, જો એસ એન બરાબર ટુ એનનો સ્ક્વેર પ્લસ ત્રણ એન હોય તો ડી શોધો, તો જવાબ આવશે આપણો વિકલ્પ એફ ચાર. ત્યાર પછી છે વિભાગ બી, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ગણતરી કરી અને જવાબ આપો. એમાં બાવીસમો સવાલ છે કે ત્રણ, આઠ, તેર, અઢાર એ સમાંતર શ્રેણી છે, જો હા તો પછીના બે પદો મેળવો. તો અહીંયા તમે જોઈ શકો છો સર્વપ્રથમ આપણે ડી મેળવો છે, ત્યાર પછી એ પાંચ, એ છ, આ રીતે તમે જોઈ શકો છો ગણતરી કરી અને આ જવાબો જે છે તે આપણે મેળવી શકીએ. ત્યાર પછી છે ત્રેવીસમું, સમાંતર શ્રેણી માટે એ બરાબર સાત અને ડી બરાબર માઇનસ બે હોય તો તેના પ્રથમ ચાર પદો જણાવો. તો અહીં આવશે સાત, પાંચ, ત્રણ અને એક. ત્યાર પછી છે ચોવીસમો દાખલો, સમાંતર શ્રેણી એકના છેદમાં સાત, પાંચના છેદમાં સાત, નવના છેદમાં સાત અને તેરના છેદમાં સાત માટે પ્રથમ પદ અને સામાન્ય તફાવત શોધો. તો પ્રથમ પદ એ બરાબર એકના છેદમાં સાત, તફાવત ડી બરાબર એનો સ્ક્વેર માઇનસ એનો સ્ક્વેર એટલે પાંચના છેદમાં સાત માઇનસ એકના છેદમાં સાત, તો ડી બરાબર પાંચ માઇનસ એકના છેદમાં સાત એટલે ડી બરાબર ચારના છેદમાં સાત.
ત્યાર પછી છે પચીસમું, સમાંતર શ્રેણી વર્ગમૂળમાં ત્રણ, વર્ગમૂળમાં બાર, વર્ગમૂળમાં સત્યાવીસ અને વર્ગમૂળમાં અડતાલીસ માટે સામાન્ય તફાવત શોધો. ત્યાર પછી છે છવ્વીસમું, સમાંતર શ્રેણી એકના છેદમાં એ, એક માઇનસ એના છેદમાં એ, એક માઇનસ ટુ એના છેદમાં એનું પ્રથમ પદ અને સામાન્ય તફાવત શોધો. તો પ્રથમ પદ અને સામાન્ય તફાવત જે છે એ આપણો આવશે ડી બરાબર માઇનસ એક. સત્યાવીસમું, નીચેની સમાંતર શ્રેણીમાં ખાલી નાનામાં ખાલી ખાનામાં પદ શોધો. તો અહીંયા છ, તેર ખાલી જગ્યા, સત્યાવીસ ખાલી જગ્યા. તો એ થ્રી એ થ્રી બરાબર વીસ અને એ ફાઇવ બરાબર ચોત્રીસ. ત્યાર પછી છે અઠ્યાવીસમું, ત્રણ અંકની કેટલી સંખ્યા પાંચ વડે વિભાજ્ય હશે? તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો જવાબ આવશે એકસો ને એંશી. ત્યાર પછી છે ઓગણત્રીસમું, સમાંતર શ્રેણી સત્તર, બાર, સાત, બેનું કોઈ પદે માઇનસ એકસો પચાસ હોઈ શકે, તો જે શક્ય નથી. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર ત્રીસ, નીચેની સમાંતર શ્રેણી માટે પદોની સંખ્યા શોધો. તો અહીંયા આપણો જવાબ આવશે એન બરાબર એકવીસ. ત્યાર પછી છે એકત્રીસમું, સમાંતર શ્રેણી છ, તેર, વીસ, બસો સોળનું વચ્ચેનું પદ શોધો. તો અહીંયા જવાબ આવશે એકસો ને અગિયાર. ત્યાર પછી છે બત્રીસમો દાખલો, સમાંતર શ્રેણી સાત, તેર, ઓગણીસના દસ પદોનો સરવાળો શોધો. તો એસ એન બરાબર ત્રણસો ચાલીસ. ત્યાર પછી છે તેત્રીસમું, નીચેની આપેલ સમાંતર શ્રેણીના પદોનો સરવાળો શોધો. તો એ પણ એમાં આપણો જવાબ આવશે માઇનસ સાત હજાર છસો ને પચીસ. ત્યાર પછી છે ચોત્રીસમું, જો એલ બરાબર તેત્રીસ, એસ એન બરાબર એકસો ત્રેવીસ હોય તથા પદોની સંખ્યા છ હોય તો એ બરાબર કેટલા આવશે? તો જવાબ આવશે આઠ. ત્યાર પછી છે વિભાગ સી, પ્રાંજલ દિવાસળીઓની મદદથી નીચે દર્શાવ્યા મુજબની એક પેટર્ન બનાવે છે. જો છેલ્લી પેટર્ન બનાવવા માટે એકસો ત્રણ દિવાસળીની જરૂર પડે તો એ કયા ક્રમની હશે? તો જવાબ આવશે એન બરાબર એકાવન. ત્યાર પછી છે દાખલા નંબર છત્રીસ, સમાંતર શ્રેણી ત્રણ, છ, નવ અને ત્રણસોનું છેલ્લેથી વીસમા અને ત્રીસમા પદનો તફાવત શોધો. તો અહીંયા તફાવત આપણને મળશે એકસો ત્રેપન. ત્યાર પછી સાડત્રીસમું, સમાંતર શ્રેણીનું પ્રથમ પદ ત્રણ અને અંતિમ પદ એકસો પચાસ અને સરવાળો ત્રણ હજાર આઠસો પચીસ છે, તો શ્રેણીના પદોની સંખ્યા અને સામાન્ય તફાવત શોધો. તો જવાબ આવશે એન બરાબર પચાસ. ત્યાર પછી છે દાખલા નંબર આડત્રીસ, છ વડે વિભાજ્ય પ્રથમ વીસ ઘન પૂર્ણાંકોનો સરવાળો શોધો. તો અહીંયા જવાબ આવશે એક હજાર બસો સાઠ. ત્યાર પછી છે ઓગણચાલીસમો દાખલો, સરકારી માધ્યમિક શાળા ભવાનીપુરામાં વિદ્યાર્થીઓના સમગ્ર શૈક્ષણિક પ્રદર્શન માટે પાંચ ઇનામો પેટે કુલ રૂપિયા એક હજારની જોગવાઈ કરવાની છે. જો પ્રત્યેક ઇનામ આગળના ઇનામ કરતાં રૂપિયા પાંચસો ઓછું હોય તો પ્રત્યેક ઇનામની રકમ શોધો. તો જવાબ આવશે પચાસ. ત્યાર પછી છે દાખલા નંબર ચાલીસ, જો સમાંતર શ્રેણીના પ્રથમ એન પદોનો સરવાળો એસ એન બરાબર પાંચ એન માઇનસ ટુ એનનો સ્ક્વેર છે તો એનમું પદ શોધો. તો અહીંયા જવાબ આવશે માઇનસ ફોર એન પ્લસ સાત. ત્યાર પછી એકતાલીસમો દાખલો છે કે સમાંતર શ્રેણી પાંચ, આઠ, અગિયાર અને ચૌદના કેટલા પદોનો સરવાળો નવસો અડતાલીસ થાય? તો અહીંયા જવાબ આવશે એન બરાબર ચોવીસ.
ચાલો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ દસના ગણિત વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેનું આ ચેપ્ટર નંબર પાંચ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ દસની સ્વાધ્યાય પોથીના ભાગ ચારના એક નવા પાઠના સોલ્યુશન સાથે. મિત્રો, આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વીડિયો જો તમને પસંદ આવ્યા હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.